જેમાં પોલીસે બાતમી ના આધારે આરોપી પકડી પાડીને ધરપકડ કરવામાં આવી મોટા વરાછામાં ઈડન હિલ્સ પેડર રોડ પર રહેતા અને અંકલેશ્વર પાનોલી જીઆઈડીસી માં પેપર કપ ની ફેક્ટરી ચલાવતા ભરતભાઈ અર્જનભાઈ વર્ષ મિત્ર દિનેશ પાડલિયા મારફતે પ્રવીણ ભાલોડિયા સાથે ઓળખાણ થઈ હતી પ્રવીણ ભાલુડિયા વડોદરા એટલાન્ટિક ઇન્ડસ્ટ્રીઝમાં ઓઇલનો વેપાર કરતા હતા પ્રવીણે વેપારીને ઓઇલના ધંધામાં નફો આપવાની લાલચ આપી હતી આથી વેપારીએ પ્રવીણની વાતમાં આવીને પચાસ લાખ હર્ષ ભાલુડિયા અને મુકેશ પંચાણીની હાજરીમાં આપ્યા હતા પ્રવીણે ત્રીજી જૂન બે હજાર બાવીસે વધુ વીસ લાખ અને ચાલીસ લાખ એમ કરીને એક પોઈન્ટ દસ કરોડ લીધા હતા જોકે વેપારી પાસે છેતર પિંડી થઈ હોવાનું બહાર આવતા વેપારી ભરત હિંસુ એ ઉતરાણ પોલીસમાં ફરિયાદ આપતા મિત્રના મિત્ર પ્રવીણ મગન ભાલોડિયા હર્ષ પ્રવિણ ભાલોડિયા અને મુકેશ પરશોત્તમ પાંચાણી સામે ઠગાઈનો ગુનો નોંધ્યો જેમાં આરોપી પ્રવીણ ભાલોડિયા અને ઉતરાણ પોલીસે પકડીને ધરપકડ કરી હતી અને અન્ય આરોપીઓની શોધખોળ હાથ ધરી જોકે અન્ય કોઈ વ્યક્તિ સાથે છેતરપિંડી કરવામાં આવી છે કે કેમ તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ